કેમિકલ ચોરીનું રેકેટ ઝડપાયું છે. ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ટેન્કરમાંથી કેમિકલ ચોરી કરતા ચાર આરોપી સહિત કુલ 43.46 લાખનો મુદ્દેમાલ જપ્ત કરવામાં આવ્યો છે. અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે એએમસી દ્વારા આયોજિત ફ્લાવર શો 2025માં મુકાયેલા ફ્લાવર બુકેને મળ્યું ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સમાં સ્થાન. 10.24 મીટરની હાઇટ અને 10.46 મીટરની ત્રિજ્યા સાથે વર્લ્ડ લાર્જેસ્ટ ફ્લાવર બુકે બન્યું છે. ઇસરોના નવા અધ્યક્ષ અને અવકાશ વિભાગના સચિવ વી નારાયણ બનશે. 14 જાન્યુઆરીએ ચાર્જ સંભાળશે. વી નારાયણ ઇસરોના વર્તમાન અધ્યક્ષ એસ સોમનાથનું લેશે સ્થાન. એપલના સહસંસ્થાપક અને પૂર્વ સીઈઓ સ્ટીવ જોબ્સની પત્ની લોરેન પોવેલ જોબ્સ મહાકુંભમાં આવશે. સ્ટીવ જોબ્સની પત્ની લોરેન પોવેલ જોબ્સ પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભમાં આવશે. નિરંજની અખાડાના મહામંડલેશ્વર સ્વામી કૈલાશાનંદના શિબિરમાં રોકાણ કરશે. મુંબઈ અને અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે ગુજરાતમાં એનએચ 48 પર 210 મીટર લાંબા પુલનું બાંધકામ પૂર્ણ થયું છે. આ પુલ 72 પ્રિકાસ્ટ સેગમેન્ટનો સમાવેશ કરે છે. સંતુલિત કેન્ટિલીવર પદ્ધતિનો ઉપયોગ કરીને આ પુલને બનાવવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટે આસારામને વચગાળામાં જામીન આપ્યા છે. તબીબી આધારે 31 માર્ચ સુધીના વચગાળાના જામીન મળ્યા છે. 2013ના બળાત્કાર કેસમાં આજીવન કેદની સજા થઈ હતી. એસસીએ જામીન આપતા સમયે કેટલી શરતો લગાવી છે. શરતો એવી છે કે આસારામ પોતાના અનુયાયીઓને મળી શકશે નહીં. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.